જય માતાજી, ઓમ નમઃ શિવાય મિત્રો. તો આજે વરસાદ જેવું છે અને સવાર પડી ગયું છે અને સાત વાગી ગયા છે. આવી રીતના સવાર પડી ગયું છે અને વિધિ આ બાજુ બનાવે છે નાસ્તો. તો નાસ્તામાં શું બનાવે તે આપણે જોઈએ. નાસ્તામાં તે કઢી બટકા બનાવે છે, જે અમારે ગામડાના દેશી ભાષામાં બટકા કહીએ છીએ. આવી રીતના અમે ચા પીતા નથી એટલે આપણે બનાવે છે નાસ્તો વિધિ. તો ચાલો નાસ્તો બની જાય એટલે આપણે આપણે બેસી જઈશું આગળ નાસ્તો કરવા. જો આવી રીતના નાસ્તો બનાવે છે વિધિ. નાસ્તો પાકીને રેડી થઈ ગયો છે. તો હવે આ બાજુ આપણે બેસી જઈએ નાસ્તો કરવા. જો હિરણ બેસી ગયો છે નાસ્તો કરવા આ બાજુ, અને હું પણ બેસી ગયો અને વિધિ પણ બેસી ગઈ છે. નાસ્તો કરી અને પછી અમે નીકળી ગયા છે શેરડી જોવા. તો જો અમારી વાડીમાં શેરડી છે, જો કાળા કલરની શેરડી છે અને મેં કાપી લીધી શેરડી અને હિરણ ખાવા પણ બેસી ગયો છે. કાળા કલરની શેરડી છે ને તે ખાય છે. વિધિ પાછળ દડે રમે છે. ને પછી મને એમ થયું કે લાવ હું પણ ખાઈ લઉં, એટલે મેં પણ ખાધી. જો કેટલી મસ્ત છે. આ બાજુ વિધિ પણ ખાય છે. હવે આપણે બેસી ગયા છે માંડવી ફોલવા. તો માંડવી તો આપણે ફોલવી જ પડે, કેમ કે આપણે માંડવી તો પહેલાં ખાવી જોઈએ અને સોમવાર રહેતા હોય એટલે માંડવી તો આપણે ખાવી જ પડે. એટલે માંડવી ફોલવા બેસી ગયા અને વિધિ પણ માંડવી ફોલવા બેસી ગઈ આ બાજુ. જો વિધિ પણ માંડવી ફોલે છે. માંડવી ફોલાઈ જાય એટલે આપણે થઈ ગયા બપોરા આવે તો બપોરે આપણે રાંધવાનું છે. એટલે હવે આપણે બેસી જઈએ રાંધવા. તો ચાલો હું વિધિને શાક બનાવવાનું કહી દઉં એટલે તે શાક બનાવી નાખે. આ બાજુ વિધિ જો ગવાર બટેટાનું શાક બનાવે આ બાજુ, અને હું બનાવીશ રોટલી. વિધિ બનાવી શાક બનાવે છે, હવે કેવું થાય. હવે આ બાજુ એને શાક બનાવે અને હું રોટલી બનાવું. રોટલી બનાવવા માટે મેં લોટ બાંધી લીધો છે અને અમારે આજે દેશી ચૂલે રોટલી બનાવવાની છે. જો આવી રીતના રોટલી બનાવી લીધી છે અને આપણે રોટલીને પકાવી લઈએ. જો આપણે દેશી ચૂલે બેસી ગયા છે. મારા ગામડામાં ચૂલા ઉપર જ રોટલી બનતી હોય છે. જો કેટલી સરસ બને છે રોટલી. અને હવે વાગી ગયા છે બપોરના પોણા બાર. ચાલો આપણે બેસી જઈએ બપોરા કરવા. જો આપણે રોટલી અને શાક અને અંથાણું લઈને બેસી ગયા છે બપોરા કરવા. સાઈઝ લઈ લીધી છે અને બપોરા આપણે થઈ જાય એટલે આપણે પાણા તો જો કે ઉટકવાના જ હોય, એટલે આપણે ભાણા ઉટકી નાખીએ. અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો.